શું સંવિધાનની અંદર કાયદા કાનૂન લખ્યા છે એ આજના દરેક યુવાનને સમજવા ખૂબ જરૂરી છે આ એ ભારતીય જનતા પાર્ટી છે જે વારંવાર એમ કહે છે કે અમે સંવિધાન બદલી નાખશું બે હજાર ચોવીસની ચૂંટણીમાં મણગાવો ભૂખતા હતા કે ચારસો સીટ આપી દો અમે સંવિધાન બદલી નાખશું અને કોઈના બાપની તાકાત નથી બાબા સાહેબ આંબેડકરનું સંવિધાન બદલવાનું પૂઠાનો કલર કેવો છે અંદર કેટલા કાયદા લખ્યા છે કેટલા પાડાનું સંવિધાન છે એ આ ભારતીય જનતા પાર્ટીને ખબર નથી અને સંવિધાન બદલવાની વાતો કરે છે ત્યારે આવી ઘણી બધી વાતોને લઈને ગોપાલ ઇટાલિયાએ એક ખૂબ સરસ વાત કરી છે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિને લઈ દોસ્તો આપણે એ વિડીયો પૂરો સાંભળો છે અને તમારા બાળકોને પણ તમે સમજાવજો ખરેખર કે સંવિધાનની અંદર શું તાકાત છે સમજવું ખૂબ જરૂરી છે આજના સમય પ્રમાણે સંવિધાન સમજવું ખૂબ જરૂરી છે માટે જે રીતે વાત કરી છે સૌથી પહેલા તો દોસ્તો આપણે એમને સાંભળીએ આજે અહીંયા આપણે કઈક એવું જાણીશું શીખીશું કઈક પ્રેરણા લઈશું કે ભાઈ મહાપુરુષો માંથી આપણે શું શીખવાનું છે આમ તો આપણા દેશની પ્રથા એવી છે જેટલા પણ મહાપુરુષો થઈ જાય જે કીધું હોય એવું કરવાનું નહીં અમે અહીંયા એની એક મૂર્તિ મૂકશું એનું બહુ બહુ તો મંદિર બનાવશું બે ત્રણ ચેલા બનાવશું અમે એના છીએ એ જે તમામ મહાપુરુષો ની આ હાલત છે આપણા દેશની પ્રથા જેવી છે એક માણસ આખી પોતાની જિંદગી ઘસી નાખે એક જિંદગી એટલો બધો સંઘર્ષ કરે કે આવનારી સો પેઢીઓ સુધી એના સંઘર્ષનો ફાયદો મળે એવું મહાન જીવન એક માણસ જીવી જાય એવું મહાન કામ એક માણસ કરી જાય પછી એનો અડધો ક્યારેક આપણે આપણા જીવનમાં નથી ઉતારી શકતા ને એટલે આપણા દુઃખો ઓછા નથી થતા યા તો આપણે એનું ઋણ ભૂલી જાય યા તો આપણે એનો વિચાર ભૂલી જઈએ યા તો આપણે કઈ કે નવું નવું ચાલુ કરી દઈએ પણ મારે મને આજે વાત કહેવાની તક મળી છે તો બે ચાર જાણવા સમજવા જેવી વાત કેવી છે કે બાબા સાહેબ નું નામ આવે એટલે આખા દેશમાં બંધારણના રચયિતા તરીકે આપણે એમને ઓળખીએ એક તરફ આખી દુનિયા ભારતના બંધારણ ઉપર ગર્વ લે છે કે દુનિયાનું સૌથી મોટું અને લિખિત સ્વરૂપનું બંધારણ ભારત પાસે છે એ ભારતનું બંધારણ લખનાર બાબા સાહેબ આંબેડકર છે અને એ બાબા સાહેબ આંબેડકર છેવાડાના વર્ગમાંથી આવતા અનુસૂચિત જાતિ સમાજમાંથી આવતા વ્યક્તિ છે એ બધી જ બાબત આપણા માટે ગર્વ લેવા જેવી છે પણ એની જ સામે આપણા દેશમાં એક ઉપાડો લીધો છે બારે માસ રોજ બંધારણ ને ગાળું દેવાની તો જ એને હરખું થાય છે નહીં જાણવાનું નહીં જોવાનું પૂઠું કેવા કલરનું છે લખ્યું છે કેટલું કઈ ભાષામાં લખ્યું છે કઈ સાલમાં લખ્યું છે હું શું લખ્યું છે એ લખ્યા પછી હું છું કાંઈ ખબર ન હોય તો એ બંધારણ વિશે ઉપદેશ આપકો આપકો ને આપકો મારે બહુ લાંબી વાત નથી કેવી હું તો રાજ્યશાસ્ત્રનો ગ્રેજ્યુએટ થયેલો વ્યક્તિ છું એલએલબી એલએલએમ કરેલો વ્યક્તિ છું એટલે કાયદો બંધારણ સતત સમજો કે એલએલબી ના ત્રણ વર્ષ એલએલએમ ના બે વર્ષ ગ્રેજ્યુએશન ના ત્રણ વર્ષ એટલે આઠ વર્ષ સુધી હું કાયદો અને રાજ્યશાસ્ત્ર ભણેલો માણસ છું પણ મારે એક સમજવા જેવી વાત લોકોને કહેવી છે કે શું કામ આપણને એમ લાગે છે કે ભાઈ બંધારણમાં બધું આપણા વિશે ખરાબ લખેલું છે આપણા કામનું નથી ટીકા ટીપણી કરવા જેવું છે બધું આપણને અત્યારે ચૂંટણી છે હું ઉમેદવાર છું આપણા બધાની કિંમત કેમ છે આ દેશમાં આ સમાજમાં આપણા બધાની વેલ્યુ શું કામ છે આપણને મત આપવાનો અધિકાર મળ્યો છે ને એટલે આપણી કદર છે હારા હારા એ તો એક વખત નમી જવું પડે પાંચ વર્ષ પછી જે થતું હોય એ આપણા ભાગ એક વખત તો મોટો તોપ હોય ને એને આમ થોડુંક તો વાંકું રહેવું જ પડે એ અધિકાર બાબા સાહેબ આંબેડકરે આપણને આપેલો છે અને એમાંય તે તમે આપણે નથી જાણતા એટલે બંધારણ ને આપણે સો વખત ટીકા ટિપ્પણી કરીએ છીએ નો ડાઉટ પાંચ વસ્તુ એવી હશે જે સમય પ્રમાણે બદલવા જેવી હશે કેમ કે બંધારણ તો ઓગણીસો ઓગણપચાસ માં લખાયું અને એ પચાસમાં લાગુ થયું એટલે સ્વાભાવિક છે કે એ જમાનો જેવો હશે સમાજ જેવો હશે ત્યારે વ્યવસ્થા જેવી હશે જેવું વિજ્ઞાન હશે જેવી ટેકનોલોજી હશે એવું એવું હશે આજે જેવું છે હોય એમાં તો આજે જેવું છે એવું એની અંદર લખવાની જવાબદારી લખાવવાની જવાબદારી સરકારની કે પાર્ટીની નથી આપણા બધાની જવાબદારી છે આજ સમાજ જેવો છે આજના સમાજની જે જરૂર છે એવું જો બંધારણમાં ન હોય તો બંધારણમાં એવું લખાય એનો નિર્ણય સરકારોએ નથી કરવાનો યાદ રાખજો દોસ્તો આ બહુ મોટી કન્ફ્યુઝન છે સરકારે નક્કી નથી કરવાનું કે બંધારણમાં કેવો સુધારો આવશે સરકારને એ કંઈ કરવાની જરૂર નથી કે બંધારણમાં શું રાખવું શું કાઢવું એ નક્કી કરવાની સત્તા બાબા સાહેબ આંબેડકરે આપણને બધાને આપી છે પણ આપણી તકલીફ એ છે ને કે અડધા ભજીયામાં સત્તા વેચી મારે છે અડધા બે પોટલીમાં કહી દે છે કે મારા વતી તું જે કરી પોટલી લાવ અડધા રોકડા લઈ લે છે અડધા ઠામડા લઈ લે છે કોક સ્પીકર લઈ લે છે બાબા સાહેબ ની નહોતી કલ્પના કાને મત આપવાનો અધિકાર આપશું તો અધિકાર ભજીયામાં વેચી મારશે એ એનેય નહોતી ખબર નકરી નો દે તમે સમજો અત્યંત મહત્વની વાત હું તમને કહું કે જે ક્યાંય ચર્ચામાં નથી દુનિયા આખાના દેશોમાં મત આપવાનો અધિકાર મેળવવા માટે થઈને અનેક વર્ષો સુધી આંદોલનો થયા છે સમજવા જેવી વાત છે અને બહેનો માટે ખાસ દુનિયાના તમામ દેશોમાં અમેરિકામાં બ્રિટનમાં બ્રિટન તો આખા દુનિયાનો દાદો હતો આઝાદીની પહેલા આખા દુનિયાના તમામ દેશોને ગુલામ બનાવતા બ્રિટને એ બ્રિટન દેશની અંદર તે મત આપવાનો અધિકાર મેળવા માટે લાંબો સમય સુધી સંઘર્ષો થયા આંદોલનો ધરણાઓ રેલીઓ વર્ષોના વર્ષો સુધી પચાસ પચાસ સો સો વર્ષ સુધી સંઘર્ષ થયા ત્યારે એ દેશના લોકોને મત આપવાનો અધિકાર મળ્યો પહેલા કેવું હતું દુનિયાના દેશોમાં કેટલાક દેશોમાં એવું હતું કે જે ટેક્સ ભરતા હોય એ પુરુષો જ મત આપી શકે બાકી કોઈ મત નહીં પુરુષમાં તે ટેક્સ ન ભરતો એને મત નહીં આપવાનો કેટલાક દેશોમાં એવું હતું કે જમીનદાર હોય એ જ મત આપી શકે ખાલી પુરુષ જમીનદાર હત સ્ત્રીઓ મત નહીં આપવાનો કેટલાક દેશોમાં એવું હતું કે ભણેલો માણસ હોય પુરુષ હોય એ જ મત આપી શકે બીજા કોઈ મત નહીં આપવાનો દુનિયાના અલગ અલગ દેશોની અંદર મત આપવાના અધિકારને લઈને અલગ અલગ વ્યવસ્થા હતી પણ આખી દુનિયામાં એક વસ્તુ સમાન હતી કે મહિલાઓને મત આપવાનો અધિકાર દુનિયાના કોઈ દેશમાં નહોતો કોઈ ભણેલા ને મત આપવાનું કેતું ભણેલો હોય એ જ આપી શકશે કોઈ કે ટેક્સ ભરતો હોય એ જ આપી શકશે કોઈ કે ઉચ્ચ વર્ગમાંથી હશે એ જ આપી શકશે વિદેશના દેશોમાં દેશો તો ગોરી ચામડી વાળો માણસ હોય એ જ મત આપી શકશે દોસ્તો આપણે એ સમજવાની જરૂર છે કે દુનિયાના તમામ દેશોએ મત આપવાનો અધિકાર મળે એ માટે લડવું પડ્યું છે પુરુષોએ પણ લડવું પડ્યું ને મહિલાઓએ પણ લડવું પડ્યું અને તમને વિશ્વાસ નહી આવે કે સાઉદી અરેબિયામાં તો હમણાં બે હજાર પંદર માં મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો હમણાં સુધી ત્યાં નક્કી હતું સરકારે નક્કી કર્યું બહેનો એ ક્યાંય મતબત આપવા નહીં ઘરકામ કરો રોટલા બોટલા કરો આનંદ કરો ઈ સરકાર છે બે હજાર પંદર માં માની અમેરિકાની સરકાર બે હજાર ઓગણીસ માં માની ઓગણીસો ને વીસ માં ઊંધું બોલાઈ ગયું છે કટકો કાપે ને ધારું ના ચૂંટણી નો ટાણું છે આટલો જ ઉપાડ છે આગળ હું કીધું વાહે હું કીધું કાંઈ નહીં રામ જાણે બધા આટલું જ છે આને કાંઈ ખબર નથી કેમેરાવાળા ભાઈ કંઈક અમારું જોજો આ કટકો કાપે નહીં એવું કરજો અમેરિકા જેવા દેશમાં ઓગણીસો ને વીસમાં મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો ઈ દેશ તો સત્તરમી સદીમાં બનેલો દેશ છે છતાંય બસો વર્ષ સુધી એ દેશમાં મહિલાઓને મત આપવાનો અધિકાર નહોતો ઇંગ્લેન્ડ જેવા ઇંગ્લેન્ડ ની અંદર ઓગણીસો ત્રીસ ની અંદર મહિલાઓને મત આપવાનો અધિકાર મળ્યો સો વર્ષ સુધી લડાઈ આલી કે બહેનોને મત આપવાનો હક આપો ભારત દુનિયાનો એક માત્ર એવો દેશ છે જે દી આઝાદ થયો બંધારણ બન્યો એના પહેલા જ દિવસથી હવ મત આપવાનો અધિકાર બાબા સાહેબે આપી દીધો ક્યાંય કોઈએ બાધુંય નો પડ્યું કે અમને મત આપ નહીં તો તમે સમજો કે બાબા સાહેબે બંધારણ નો લખ્યું હોત અને જેણે લખ્યું હોત ને એમાં એમ લખ્યું હોત કે ખાલી ભણેલા ભણેલા જ મત આપે તો આપણે શું કરતા હોય આપણો ભાવ કોણ પૂછે મત આપવાનો અધિકાર મળ્યો હોવા છતાંય ઘણી વખત તો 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 કોઈ આપણે ગાંઠતા નથી નથી હારતા અત્યારે મત આપવાનો અધિકાર છે તરત તરત જ તે હોય ચૂંટણી ટાણે રાખીએ અમારો સમાજ નારાજ છે અમારું ગામ નારાજ છે આ રોડ નથી બન્યા ગમે એ માણસ સીધો થઈ જાય ચૂંટણી એ તમે કહો છો એટલે સીધો નથી થઈ જાતો તમને મત આપવાનો અધિકાર છે ને એટલે સીધો થઈ જાય છે માણસ અને અધિકાર ક્યાં આપણે મહેનત થી મેળવ્યો છે આપણે હું બળ કર્યું આપણે કઈ પરીક્ષા આપી આપણે કયો સંઘર્ષ કર્યો કયા ડંડા ખાધા આપણે એવું શું કામ કર્યું કે આપણને મત આપવાનો અધિકાર મળી ગયો ભાઈ ભગવાન એ આયા મોકલ્યા બાપાએ મોટો કર્યા તો મત આપવાનોક મળી ગયો એ હક અપાવવા માટે બાબા સાહેબ જેવા મહાપુરુષોએ આખી જિંદગી ખર્ચી નાખી છે ત્યારે આપણને હક મળ્યો છે આપણને એની કદર નથી અને બાબા સાહેબ તો બધાયને મત આપવાનો હક આપ્યો ને એટલે જ મોટી મોટી વાતો કરે છે ને મોટા સ્ટેજ ઉપરથી એને જ નક્કી કર્યું હોત કે ભણેલા ભણેલા જ મત આપશે અભણને નહીં મત આપવા દેવામાં આવે બંધારણ માં લખીને ગયા હોત તો હાલત શું હોત અભણ માણસોની જે સમાજ નથી ભણી શકતો જે સમાજ પાછળ રહી ગયો છે એની હાલત શું હોત કોઈ એનો ભાવ ન પૂછતો હોત કેમ કે એની પાસે મત નથી અથવા તો બાબા સાહેબે એમ લખ્યું હોત કે માત્ર પુરુષો પુરુષો મત આપશે મહિલાઓ મત નહીં આપે તો મહિલાઓની હાલત શું હોતા દેશમાં વિચારો તમે મહિલાઓનો મત આપવાનો અધિકાર છે છતાંય આઝાદીના પંચોતેર વર્ષ પછી મહિલાઓની હાલત શું છે નો હોત તો તો ક્યાંય હોત ઈ તો બહેનો એ વિચારવાનું છે કે દુનિયાના તમામ દેશોમાં મહિલાઓ મત આપવાનો અધિકાર મેળવવા માટે ખૂબ સંઘર્ષ કરવો પડ્યો ત્યારે હક મળ્યો આપણને તો બાબા સાહેબે જન્મતા વ્યાત જ મત આપવાનો હક આપીને ગયા છે આનથી મોટી વાત હોય કેવી અને તો બધી જ્ઞાતિ અમેરિકામાં એવું હતું ગોરા માણસો જ મત આપશે કાળા નહીં આપે અહીંયા એવું કર્યું હોત તો કોકે બંધારણ મેં એવું લખ્યું હતું ઉજળા ઉજળા હોય મત આપશે કાળા માળા મત નહી આપે શું થાય આપણા ગામમાં તમે દોસ્તો વિચારો કે બંધારણની ટીકા કરવી સહેલી છે જે જ્ઞાતિનો દેશનો જે મારા ટીકા કરતા હોય એને બે હાથ જોડીને કહેજો કે એકવાર ટીકા કર તને એનો હક બંધારણમાં જ આપ્યો છે પણ વાંચીને કરીને તો રૂડો લાગે છે એમને ઝીકમ ઝીક ન કર તમે વાંચ્યું છે જાણ્યું છે જોયું છે ખબર છે પછી કયો પછી ટીકા કરો એ તો ટીકા કરવાનો હકય બંધારણમાં છે પણ બાપના પેટ પરિન બંધારણનું પૂંઠું ન જોયો એ જ્ઞાન આપવા આવે ને એ વાતનો વાંધો બહુ છે તમારે જોઈ લેવું પડે કે આમાં હું લખ્યું છે કેટલા વર્ષોનો સંઘર્ષ થયો છે આમાં આ કેમ બન્યું કેવી રીતે બન્યું કેટલા ઉજાગર થયા કેટલા દુનિયાના દેશોના સંઘર્ષોને નોંધ લેવામાં આવી દોસ્તો આ તો એક વાત એવી છે આપણે આપણને ખબર જ નથી કે આપણને આપણા મહાપુરુષો કેવું આપીને ગયા છે મફતમાં મળી જાય ની કદર કેવી હોય કોઈક જીતી જાય ગામની દાજે જીતી જાય વગર પ્રચારે જીતી જાય નહીં તું આ વખતે પ્રચાર ન કરતો અમારે ફલાણંદ બતાવી દેવાનો એટલે તને જીતાડી દેવો છે આપણા મત આપવાના અધિકારનો આપણે કેવો ઉપયોગ કરીએ છીએ એ જોવો તમે કે બાબા સાહેબે કે બાબા સાહેબે કેવા કેવા પોતાના જીવનમાં ચડાવ ઉતારને વેઠા સંઘર્ષો વેઠા ને આપણને હક આપ્યો એ હક આપણે કોને આપીએ છીએ કે ગામની અંદર ડખો હોય તો ગમે એને મત આપી દેવાનો બે જ્ઞાતિ વચ્ચે ડખો હોય તો ગમે એને મત આપી દેવાનો કોઈ પાર્ટીવાળા વચના વચન કરી જાય તો ગમે એને મત આપી દેવાનો બાબા સાહેબે એમ વિચાર્યું હશે આપણે તો એને સદેહે જોયા નથી પણ એમ વિચાર્યું હશે કે હું નહીં રવા દુનિયા પાવ પછી આ બધા માણાનું કોણ વિચારશે આનું રૂડું કોણ કરશે આનું હારું કોણ કરશે અને આગળ કોણ લાવશે અને બાબા સાહેબે વિચાર્યું છે કે એનું હારું કરવાની જવાબદારી એને જ ને આંગળીમાં એક મત મુકતો જાવ કે એનું હારું મોડું ઈદ નક્કી કરશે બટન દબાવી પછી તો કોણ હવે આપણે જ આપણું નક્કી કરવાનું છે હવે કોઈ કંઈ આવે એમ નથી આવ્યા એની આપણે કદર કરી નથી એટલે ન્યાય એવું બધા વળી ગયા કે એવું નથી જવા જેવું નહીં જેટલા મહાપુરુષ આવ્યા એની કદર નો થાય એટલે હું મહાપુરુષો એ નક્કી કર્યું જવું જ નથી હવે આપણું સારું આપણે કરવાનું છે કેવું કરવું ને કેવું ન કરવું એ દરકાણીએ નક્કી કરવાનું છે હું એમ જરાય નથી કેતો કે મારા નામનું બટન દબાવી બધા બહુ હારા ને બાકીના ખરાબ એવું નથી કેતો પણ આ સંવિધાન જે બન્યું છે આ વ્યવસ્થા જે બની છે એ આપણે ચલાવવાની છે આ દેશ આપણે ચલાવવાનો સરકારોએ નથી ચલાવવાનો સરકારો પાંચ વર્ષ પૂરતી છે આપણે તો જીવવી ત્યાં સુધી અખંડ આ મલકના આ ગામના દેશના રહેવાના આપણી કોઈ એક્સપાયરી ડેટ નથી સમાજ કોઈ દિવસ એક્સપાયર ન થાય નાગરિકની એક્સપાયરી ડેટ સંવિધાનમાં નથી લખી કે 60 વર્ષ ના થાય એટલે નાગરિકમાંથી મટી જાઓ અખંડ નાગરિક બનાવ્યો છે જીવો ત્યાં સુધી આ દેશના નાગરિક છો જીવો ત્યાં સુધી આ સમાજના સભ્ય છો આપણી કોઈ એક્સપાયરી ડેટ નથી સરકારોની એક્સપાયરી ડેટ છે મંત્રીની એક્સપાયરી ડેટ છે ધારાસભ્યોની એક્સપાયરી ડેટ છે કે પાંચ વર્ષ થાય એટલે ઘર ભેગા આપણે કાયમ છીએ તો આપણે કાયમ છીએ અને કાયમ રહેવું હોય તો આપણને જે હક મળેલો છે એ હક નો વ્યવસ્થિત ઉપયોગ થાય એ કાળજી લેવાની જવાબદારી આપણી છે દોસ્તો બંધારણના આમ એટલે લાંબુ નથી થઈ ગયું ને તમે ડાયરો સાંભળવા મેં આ ચાલુ કર્યું વળી કોઈ કહે કે ના ના એવું ટૂંકમાં પૂરું કરો ડાયરો ઉભો વચ્ચે આમાં રાજકારણીયાની આ ઉપાધિ છે મને તો હવે મારે કઈ કેવું નથી હું ઉભો છું એટલે ભારતના બંધારણના આમુખ માં એવું લખાયેલું છે ભારતના બંધારણનું પહેલું પાનું એવું છે આમ પૂઠું આમ પલટો એટલે પેલા પાના ઉપર આમુખ આવે પ્રિયમ એમાં એવું લખ્યું છે કે અમે ભારતના લોકો એની વાક્ય રચના છે ને એ બહુ વચનમાં છે કે આ બંધારણ કોને લખ્યું એવું એમાં લખ્યું છે અમે લોકો સાર્વભૌમ બિન સાંપ્રદાયિક લોકતંત્રાત્મક ગણરાજ્ય તરીકે સ્થાપિત કરવા માંગીએ એવું લખ્યું છે એટલે ભારતના લોકો ઈ જમાના ભારતના લોકો આપણા બધાના બાપ દાદા એ સંકલ્પ કર્યો છે કે અમે ભારતને લોકતંત્રાત્મક ગણરાજ્ય બનાવશું અમે ભારતને સાર્વભૌમ રાજ્ય બનાવશું ભારતને બિન સાંપ્રદાયિક બનાવશું ભારતને પ્રજાસત્તાક બનાવશું એવું પહેલા પાના પર બાબા સાહેબે લખ્યું છે પણ ભાષા એવી નથી વાપરી કે હું ભારતને આમ એવું નથી લખ્યું બાબા સાહેબની પેનમાં એવું લખાયું છે કે અમે ભારતના લોકો ભારતને આવું બનાવવા માંગીએ છીએ એનું અમે સપનું જોઈએ છીએ એનો અમે સંકલ્પ લઈએ છીએ 1950 માં અને આ ભારતનું બંધારણ અમે અમને પોતાને સમર્પિત કરીએ છીએ એવી ભાષામાં બાબા સાહેબે પહેલું પાનું લખ્યું શું કામ એણે એમ નથી લખ્યું કે હું ભારતને આવું બનાવવા માંગુ છું એણે એમ લખ્યું કે અમે ભારતના લોકો ભારતને આવું બનાવવાનો સંકલ્પ લઈએ છીએ અને નક્કી કરીએ છીએ આપણે શું કરવાનું હતું કે આપણને જે સપનું ઓગણીસો ની અંદર બાબા સાહેબે અને વિદ્વાન સંવિધાન સભાએ આપણને જે સપનું આપ્યું કે કેવું ભારત બનાવવાનું છે તો કે લોકતંત્રાત્મક ભારત બનાવવાનું છે પ્રજાસત્તાક ભારત બનાવવાનું છે સાર્વભૌમ ભારત બનાવવાનું છે બિન સાંપ્રદાયિક ભારત બનાવવાનું છે એ આપણી જવાબદારીનો ભાગ છે આપણે માનીએ કે ન માનીએ પણ સંવિધાન આપણને માને છે સંવિધાન આપણને હક આપે છે આમ ગમે એટલી સંવિધાનની ટીકા કરો પણ પોલીસ વાળો બે ધોકા મારે ને તેથી સંવિધાનને આણ આપીને ઘણા દલીલો કરતા હોય છે તમને મારવાનો હક નથી એ સંવિધાનમાં લખ્યું છે એ તો બે ધોકા મારે ને તેથી સંવિધાન યાદ આવે હમતા બારેમાં સંવિધાનમાં આમ છે ને આમ છે ને આમ છે ને કકળાટ જ છે જેવો ઓલો બે ધોકા મારે ને તો કે તમને હક નથી ક્યાંથી આવ્યો હક તને નહીં મારવાનો હક પોલીસને છે

કે ભારતના બંધારણના પહેલા પાના ઉપર જેવું ભારતની સંકલ્પના બાબા સાહેબે લખી છે એવું ભારત એક દિવસ જરૂર બનશે એવો મને વિશ્વાસ છે આપણને સૌને ઈશ્વર બળ આપે ઈશ્વર શક્તિ આપે કે જેવું ભારત મહાપુરુષોએ સપનામાં જોયું છે એવું ભારત આપણે બનાવીને જઈએ આપણને વારસામાં જે ભારત મળ્યું છે એને વાપરીને ખૂટવાડી ન જઈએ પણ કાંઈક સારું કરીને આપણે આ ભારતમાંથી વિદાય લઈએ એવું બળ ઈશ્વર આપણને આપે આપણે બાબા સાહેબના રસ્તા ઉપર આગળ વધી શકીએ આપણે આપણા તમામ મહાપુરુષોના રસ્તે આગળ વધી શકીએ એવી આપણને કુદરત પ્રેરણા આપે તાકાત આપે એવી પ્રાર્થના સાથે બધાય આયોજકોનો હું ખૂબ ખૂબ ખરા દિલથી આભાર માનું છું કે મને આવા સારા કાર્યક્રમમાં હાજર રહેવાનું આમંત્રણ પાઠવું મને આ બે શબ્દો કહેવાની તક આપી બધાએ શાંતિથી મારી વાત સાંભળી સૌનો ખૂબ ખૂબ આભાર જય ભીમ વધાવો વધાવો સાહેબ તો ખરેખર સંવિધાનની અંદર એ તાકાત છે જેને આજે મને તમને બોલવાનો અધિકાર આપ્યો છે મહિલાઓને અધિકારો આપ્યા છે આ સંવિધાનની તાકાત છે એટલે જ તો હું તમે બોલી શકીએ છીએ નહીતર અત્યારે લોકશાહીના બદલે રાજાશાહી હોય આપણે ગુલામ બની ગયા હોય પણ આજે જે રીતે ડૉક્ટર સાહેબ આંબેડકરે આ ભારતનું જે અડીખમ મજબૂત એવું સંવિધાન બનાવ્યું એ સંવિધાનને લઈને દરેક નાગરિક પોતાનો અવાજ ઉઠાવી શકે છે સરકારને સવાલ કરી શકે છે આ સંવિધાનની તાકાત છે આવનારી પેઢીઓને સંવિધાન સમજાવવું ભણાવવું સમજવું ખૂબ જરૂરી છે દોસ્તો માટે વિડીયોને વધુમાં વધુ શેર કરી દરેક લોકો સુધી પણ પહોંચાડો અને તમારા ઘરની અંદર તમારા બાળકોને પણ સંવિધાનનું જ્ઞાન આપો કારણ કે આવનારા સમયમાં આ તાનાશાહી હિટલરશાહી સરકાર સામે જો તમે સંવિધાન વાંચેલું હશે કાયદા કાનૂન જાણતા હશો તો આ સરકાર તમારું કંઈ નહીં બગાડી શકે માટે વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સંવિધાન શું છે એની તાકાત શું છે એ સમજવી ખૂબ જરૂરી છે ગોપાલ ઇટાલિયાએ જે રીતે વાત કરી સંવિધાનને લઈને તમારું એ બાબતે શું કહેવું છે અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો દોસ્તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો જય હિન્દ